જય અલખધણી. આપણે બધા ઉપકારો ભૂલી જઈએ છીએ. માણસના ઉપકારો ના ભૂલાય તો પ્રભુના કેમ ભૂલાય? આપણે કોઈ માણસે આપણું કામ કર્યું હોય, આપણું કોઈ પણ પ્રકારનું કામ કર્યું હોય, અરે કોઈનું પાણી પીધું હોય ને, એનો ઉપકાર ન ભૂલાય તો પ્રભુનો ઉપકાર કેમ કરીને ભૂલાય? અરે આપણે જ્યારે આ શરીર ઉત્પન્ન કર્યું ને પ્રભુએ, ત્યારે લગભગ શરીરે ઉત્પન્ન કર્યું મારા નાથે, ત્યારે આ શરીરને ખાલી નાક, બે નાક ના હોત, નાક તો આ નાસિકા ન હોત તો શ્વાસ ક્યાંથી લોત હું તમે? હે? અરે બીજી વાત છોડો, અજબો આ દેશની આખી વિશ્વનું, આખા વિશ્વનું ધન, આખા વિશ્વનું ધન, 21, એક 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 નહીં, 21 બ્રહ્માંડોનું ધન આપો ને તો આ બે આંખો, નાક, કાન, અરે આ તમે જુઓ તો ખરા, આ વાળ વધે અને આ ના વધે, આંખોના વાળ. આ શોભા કેટલી આપી છે પ્રભુએ આપણા શરીરને, આત્માને રહેવા માટે પ્રભુએ આ કેટલો સુંદર બગીચો, સુંદર બંગલો કેવો બનાવ્યો છે પ્રભુએ. તો આપણે એનો ઉપકાર કેમ ભૂલી જઈએ છીએ? હું તમે આપણે બધા ઉપકાર ભૂલી જશું ને તો અઘોર નરકની અંદર મારે તમારે જવું પડશે. માટે ઉપકાર ન ભૂલવો જોઈએ. તો ઉપકારનો બદલો આપવા માટે શું કરવું પડે? હે, આ એક બીજી વાત કરવા જઈએ તો આને એક આ સંસાર તરવા માટે આને એક નાવડું પણ કીધું છે. આ નાવડું પણ કીધું છે અને આને રસ્તા જનારી એક આ ગાડી પણ છે. તમામ ગાડીઓ, બસો, જે તે તમે માનો ને તો આ શરીર ઉપરથી બનેલું છે. આપણે બધા એનો પ્રભુનો, હે આપણા પ્રભુનો, આપણા પિતાનો ઉપકાર ભૂલી જઈશું તો ક્યાંથી આપણે સુખી થઈશું? અરે આ બધું સુખ છે ને, એ તમામ સુખ તો ક્ષણિક છે. આ દેશ છે ત્યાં સુધી 50-60 વર્ષ જીવ્યા, 100 વર્ષ જીવ્યા, એ ત્યાં સુધી. પછી આ પાછું આ લીધું, જેને આલ્યું છે ને એ પાછું લઈ લે છે. પાંચ ભૂતો ઉત્પન્ન કરેલા છે ને, પંચ જમીન માતા, એ પાછું આ દેહ છે ને જમીનમાં ઉત્પન્ન થયેલો છે, જમીનમાં જશે. પાણીમાં પાણી પણ છે અંદર, તો પાણી આકાશ, પોલાણવાળી જગ્યા છે એ બધી આકાશ. અને બીજી વાત કહું, બીજી કહું વાત નથી સાંભળવી કે સાંભળવી છે? તો આ તેજ છે ને ક્યાંથી આપ્યું? તે જે વસ્તુ જેથી જેને આલી છે પાછું પરત લઈ લેશે આ દેહ પડી ગયા પછી. એટલે આપણા પાસે શું રહ્યું? આપણે એટલે કહેવાનું છે કે પ્રભુનું સ્મરણ કરી, પ્રભુની પ્રાપ્તિ કરી અને આ આત્માનું કલ્યાણ કરવાનું છે. આ જીવ જ્યાંથી આવ્યો છે ત્યાં એના પિતા જોડે સમર્પણ કરવાનું છે. સમર્પણ કર્યા પછી આ જીવનું કલ્યાણ થાય. તો આપણા અનેક પેઢીઓ આવી જશે ને, અને આવું નહીં વિચારીએ ને તો કલ્યાણ નહીં થાય. તો આપણે બધા ભેગા મળી એકબીજાને આવી વાતો કરી અને આપણે આ જીવનું કલ્યાણ કરવા માટે આપણે બધાએ મહેનત કરીએ અને પ્રભુ ભક્તિ કરીએ. જે જે તમારી પાસે જે મંત્ર હોય, રામ રટણ કરીએ, રામ રટણ કરીએ. જય અલખ ધણી, જય રામદેવ.